વર્તમાન યુગમાં વિશ્વમાં ઘણા ભૂગોળના વિવિધ પ્રકારના આફતો અને સંકટો જોવા મળી રહ્યા છે કે આજની તારીખમાં ઘણા ભવિષ્યવાણીઓને વિશ્વના ભવિષ્ય વિશે ઘણા આગાહી કરી કે 16 સદીમાં ભારતમાં એક સંત અને જેનું નામ સંત અચ્યુતાનંદ દાસ હતું અને તેમણે ભવિષ્યની મલ્લિકાના નામનું પુસ્તક લખ્યું હતું, જેના કારણે કલયુગ તેના અંત વિશ્વના વિનાશ વિશે ઘણી ભવિષ્યવાણી કરી છે કે આ સંતના વિશે પ્રખ્યાત ભૂતકાળમાં ભવિષ્યવાણી અને સચોટનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે કે અદ્ભુત ક્ષમતાના આ વૈદિક શાસ્ત્રોમાં નિષ્ણાત કવિ સમય કે મહાન ઋષિમુનિઓમાં આ સમૂહમાં રહેતા પંચમાનવ તરીકે ઓળખવામાં આવશે અને પાંચ આ મહાપુરુષોને પોતાની સમક્ષ જ્ઞાન મળે છે અને લગભગ 318 પુસ્તકો લખ્યા હતા અને જેમાંથી લઈને ભવિષ્યકાળમાં મલ્લિકા જે ખૂબ જ લોકપ્રિય હતું ને જે આ ભવિષ્યની ઘટના વિગતમાં લખવામાં આવ્યું છે કે આ બાબતોને એકદમ સચોટ સાબિત થઈ. હકીકતમાં ભવિષ્યવાણી પુરીના જગન્નાથ મંદિર ઘણી આગાહી સાબિત સાચી થઈ છે અને આ આવતું કાળમાં વસ્ત્રોમાં બળી જતા આ પ્રાચીન વૃક્ષ પડેલા મંદિરે ટોચ કરતા ગ્રંથ અને ભવિષ્યકાળ મલ્લિકાના યુગ કરતા નિર્દેશમાં કળયુગના લઈને ઘણી સમસ્યાઓ સાચી પડે છે. 2030 પહેલાં પૃથ્વી પર આવી ઘટના બનશે અને 7 દિવસ સુધીના અંધકાર રહેશે, જેના કારણે ચારે બાજુ રાજકારણ સર્જાઈ રહ્યો છે. આપણે વિશ્વમાં મલ્લિકા કહી કે ભવિષ્યવાણી કરવામાં આવે છે કે વિશ્વમાં ત્રીજા વિશ્વ યુદ્ધમાં થશે અને ગૃહ યુદ્ધ થશે. આપણે બધા હાલમાં રહ્યા છે કે વિશ્વના વિવિધ ભાગોમાં ઘણા બધી વિશ્વમાં તપાસ કરેલા ભાગોમાં વહેતા તણાવમાં અને ગ્રહ યુદ્ધમાં સિંહ અને સજાયેલા રહેલા ભવિષ્યના શ્રેણીમાંથી આગાહી કરવામાં આવેલી કે ગૃહમાં નજીકમાં આવેલા 64 માંથી જૈતુનમાં મરી જશે. સમગ્ર વિશ્વમાં વસ્તીમાં 64 કરોડ લોકો બચશે અને આકાશમાં દેખાતું સૂર્યમાં ભવિષ્ય જાણે કરાવેલા એક સમયમાં આવશે કે લોકોના આકાશમાં બે સૂર્ય દેખાતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. દુનિયામાં આવી ઘટના દર્શાવવામાં કળયુગમાં ચરમસીમા તરફ આગળ ભવિષ્યવાણી મલ્લિકામાં આવેલી છે કે સૂર્ય જેવો ઉલ્કાપિંડ બંગાળની ખાડીમાં પડશે ને જેના કારણે રાજ્યોમાં સંપૂર્ણ તબાહી મચાવશે અને એ પહેલાં દાવો કરવામાં કોલંબિયાના બે સૂર્ય નીકળતા પૃથ્વી પર વિશ્વના વિનાશ થઈ જશે અને આગાહી કરવામાં આવી કે પૃથ્વીનો વિનાશ તબક્કામાં થશે અને કળયુગમાં અંતના તબક્કો સમગ્ર વિનાશમાં ત્રીજો તબક્કોનો નવા યુગની શરૂઆત થશે.